નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. રાઉન્ડ ત્રણનું મેરિટ લિસ્ટ જે છે ઓલરેડી જે છે એ પબ્લિક થઈ ચૂક્યું છે. તમે મેરિટ લિસ્ટ જોઈ શકો છો, સાથે સાથે કટ ઓફ જોઈ શકો છો, સાથે સાથે તમારું ઓફર લેટર પણ ડાઉનલોડ કરી શકો છો. તો આજે આપણે આ વિડીયોમાં જે છે એ ઓફર લેટર કઈ રીતે ડાઉનલોડ કરવો અને તમારે ક્યાં સુધી એડમિશન જે છે લઈ લેવાનું રહેશે અને આપણે બે સિનેરીયો જે છે આજના વિડીયોમાં જોવાના છે કે જે વિદ્યાર્થી મિત્રએ જે છે ઓફર કન્ફર્મ કરે છે એમને કેવું ઇન્ટરફેસ જોવા મળે છે GCASની અંદર અને જે વિદ્યાર્થી મિત્રોને હજુ ઓફર પેન્ડિંગ છે એમને કેવું ઇન્ટરફેસ જે છે એ જોવા મળશે. તો હવે શરૂ કરીએ આજનો આમ વિડીયો. તો આપણે એક વિદ્યાર્થી મિત્રની ડિટેલ લીધેલી છે, આને તમે જોઈ શકો છો એને બધા જ બોક્સની અંદર ગ્રીન ટીક કરી દેવામાં આવ્યું છે. આનો મિનિંગ શું થાય છે કે એને ઓફર પણ કરવામાં આવી છે કોલેજ દ્વારા અને જે છે એને એડમિશન પણ કન્ફર્મ કરી દીધું છે. એને મનગમતી કોલેજની અંદર એડમિશન મળી ગયું છે એટલે એને એડમિશન જે છે એ કન્ફર્મ કરી નાખ્યું છે. તમે અહીંયા જોઈ શકો છો કે એની એક યુનિવર્સિટી દ્વારા ઓફર કરવામાં આવી હતી અને લાસ્ટમાં એને બધી જ ઇન્ફોર્મેશન જે છે અહીંયા કેન્સલ એડમિશન એવો ઓપ્શન જોવા મળી રહ્યો છે. કેમ કે જેમને હજુ એડમિશન લીધું જ નથી એમને એવું બતાવશે કે કન્ફર્મ ઓફર, પરંતુ આ વિદ્યાર્થી મિત્રએ કન્ફર્મ ઓફર કરી ઓટીપી સબમિટ કરી દીધો છે એટલે એને હવે કેન્સલ એડમિશનનું ઓપ્શન બતાવી રહ્યા છે. જો તમારે ત્યાં ના જવું હોય તો તમે હજુ પણ આ એડમિશન જે છે કેન્સલ કરાવી શકો છો. અને નવ તારીખ સુધી તમારે જે છે કોલેજીસની અંદર જઈ તમારા ડોક્યુમેન્ટ સબમિટ કરવાના રહેશે. અહીંયા ડાઉનલોડ ઓફર જે છે ત્યાંથી ડાઉનલોડ ઓફર કરી અને ત્યારબાદ જે છે કોલેજની અંદર જવાનું રહેશે, એક ઓટીપી સબમિટ કરાવવાનું રહેશે અને તમારી ફી પે કરવાની રહે છે. તો જ્યારે તમે તમારું એડમિશન કન્ફર્મ કરશો એટલે તમને આ પ્રકારનું ઇન્ટરફેસ જે છે જોવા મળી જશે. હવે આપણે જે બીજા વિદ્યાર્થી મિત્ર જે જેને ઓફર આવ્યો છે પરંતુ હજુ એને એક્સેપ્ટ નથી કર્યું એનું પણ ઇન્ટરફેસ જોઈ લઈએ, જેથી તમને કોઈ પણ ડાઉટ તમારા મગજમાં ના. જે બીજા વિદ્યાર્થી મિત્ર છે એને ઓફર આવી ચૂક્યું છે, તમે એ જોઈ શકો છો કે ઓફરની અંદર બતાવી રહ્યા છે. જેમને ઓફર નહીં આવ્યો એમને તો ઓફર પેન્ડિંગ જ બતાવશે, પરંતુ આ વિદ્યાર્થી મિત્રને બહુ બધી કોલેજીસ દ્વારા અહીંયા ઓફર જે છે એ આપી દેવામાં આવ્યો છે. તમે બધા જ ઓફર જે છે એ જોઈ શકો છો. અને આ વિદ્યાર્થી મિત્રને જે છે એ ડાઉનલોડ ઓફરની અંદર કેવું બતાવી રહ્યા છે તો કે કન્ફર્મ ઓફર. કન્ફર્મ ઓફરનો મિનિંગ થાય છે કે જો આ વિદ્યાર્થી મિત્રએ કોઈ પણ એડમિશન ઓફર કન્ફર્મ કર્યો નથી, જ્યારે તમે કન્ફર્મ કરશો ત્યારે તમને કેન્સલ એડમિશન એવો ઓપ્શન જોવા મળશે અને સાઈડમાં જે છે ડાઉનલોડ ઓફર લેટર એવું પણ જોવા મળી જશે. તો આ વિદ્યાર્થી મિત્રએ હજુ કોઈ પણ જે છે એડમિશન કન્ફર્મ કર્યું નથી, જ્યારે કન્ફર્મ કરશે ત્યારે અહીંયા એમને પણ ગ્રીન થઈ જશે અને ત્યારબાદ નવ છ સુધી એની કોલેજીસની અંદર જઈ એનું એડમિશન કન્ફર્મ કરાવવાનું રહેશે. એના માટે એક ઓટીપી તમારા મોબાઈલ નંબર પર આવશે એ આપવાનું રહેશે, ફી પે કરવાની રહેશે, ડોક્યુમેન્ટ સબમિટ કરવાના રહેશે અને તમારું ઓફર લેટર જે છે એ સબમિટ કરવાનું રહે છે, જેથી તમારું એડમિશન એક્ઝેક્ટલી જે છે કન્ફર્મ થઈ જશે. તો જે તમામ વિદ્યાર્થી મિત્રોને આના રિગાર્ડિંગ ડાઉટ હોય એને આ વિડીયો શેર કરી દો, જેથી જે પણ કોઈ પણ ક્વેશ્ચન હોય એમને એનો બધા જ ડાઉટનું સોલ્યુશન મળી રહે. Thank you, thank you so much for watching.